વાહ ભાઈ વાહ, મજા આવી ગઈ જાનની અંદર હો. જમાવટ પાડી દીધી. હા. સર્વમંગલ માંગલ્ય સર્વદેવી સાત્વિકે ગૌરી ત્રંબકે નારાયણી નમસ્તસ્તે નમો નમઃ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ સર્વમંગલમ માંગલ્ય. ઇન્દ્ર ઇન્દ્રાણીના સૌભાગ્ય, આ પકડી રાખો. ઇન્દ્ર ઇન્દ્રાણીના સૌભાગ્ય, વરકન્યાના સૌભાગ્ય. માત પિતાની સેવા કરજો, સારી હોટલમાં જમવા જજો.
તમે કોઈ ગોરાણીમાં લઈને ગયા છો?
અરે અમે તો સ્વિમિંગ પુલમાં ગયા છીએ, પછી કેવો રિવરફ્રન્ટમાં ગયા છીએ. અમારે ધોલેરા સરસ મજાનો રિવરફ્રન્ટ બની ગયો છે અને આપણે ત્યાં જ નોકરી કરવી છે રિવરફ્રન્ટ. હા, ગોરાણીમાં ત્યાં જ હોય ને, સાથે જ રાખવી છે. હે હા, હમણાં જ તેડ લાયા.
પાંચસો ને એક રૂપિયો રામ ભરોસે આવે છે. બોલો રામા પીરની જય. અને પાંચસો રૂપિયા ગોરદાદાને શીખમાં આવે છે. જો કે રાખવાના નથી, રામા પીરમાં આપી દે છે, પણ બોલો રામા પીરની જય. એવા સગુણાબેનના લગ્ન ચોરી ને ચાર મંગળ વર્તાય છે મારા વાલા તમારા ગામના આંગણે. એટલે સ્વાભાવિક છે કે બધાએ આખ્યાન જોયા હોય, કોઈ પણ આખ્યાન રમતું હોય તો એની પાછળ કંઈક ધર્મનું કાર્ય થતું હોય. એવું અમારા ઓતરિયા ગામની અંદર રામદેવ પીર બાપાનો ઓરડો બનાવી છે. જે કાંઈ આવક આવે એ એમાં વપરાય છે મારા વાલા. એટલે બેન સગુણાનું એક પણ મંગળ ખાલી ન જાય, એ તમારા ગામની શોભા છે. પંખી પાણી પીને સે ઘટે ન સરિતા નીર, ધર્મ કરે ધન નો ઘટે, સહાય કરે રામા પીર. જો ધર્મ વધે તો ધન વધે, ધન વધે મન વધી જાય, મન વધે પછી માન વધે, આ બધું વધત વધત વધ જાય. જો મારા અને તમારામાંથી જો ધર્મ ઘટે તો ધન ઘટે, ધન ઘટે મન ઘટી જાય, મન ઘટે પછી માન ઘટે, આ બધું ઘટત ઘટત ઘટ જાય. એટલે ભગવાને તમને આપ્યું હોય, તમારી કુળદેવીએ તમને આપ્યું હોય, તમારા ઈષ્ટદેવે તમને આપ્યું હોય, અને તમને એમ થાય કે નહીં મારે ધર્મના કાર્યની અંદર દાન દેવું છે, તો ફૂલ નહીં તો ફૂલની પાકડી મારા વાલા દસ વીસ પચીસ પચાસ કે સો પાંચસો જે તમારી યથાશક્તિ પ્રમાણે તમારે જે કાંઈ દાન દેવું હોય એ બેન સગુણાના ચાર મંગળની અંદર એક પણ મંગળ ખાલી ન જાય. અને અમે તમને ભી નથી કરતા, તમતાર આમ જો દેવા હોય તો દેવાય, પાસે હોય તો દેવાય, નકર ઘર બાળીને તીરથ ન કરાય. એટલે અમારી હાટું થઈને તમ તારે ઉછીનાય ન કરશો. ભગવાને તમને આપ્યું હોય ને તમારા હૈયાના ભાવથી તમને એમ થાય કે નહીં મારે દેવું છે બેન સગુણાના મંગળમાં, તો દેજો. બાકી રામાપીરને બધા જ માનતા હોય, પૈસા હોય એ માનતા હોય, ન હોય એ માનતા હોય. એટલે એવું કહેવાય નહીં કે રામાપીરને માનતા હોય તો પૈસા આપજો. એટલે તમારા બાપા આમ તો હોય ને તો આપવાના, નકર બે બીજા રમી નાખશો. પણ કોઈને એવી ભી કરતા નથી. હે હા, ધર્મની સાબિતી ન હોય, માનતા જ હોય. ઘડીકમાં પલમાં પીર થઈ જાય, જેસલ જાડેજા જેવો હોય તોય તે, અને ઘડીકમાં બાદશાહ બની જાય. એટલે કંઈક થયું હોય ને પેટમાં દુખાવો હોય તે હોય દેખાડવા જઈએ કે તમને સારંગ ગાંઠ છે, તો બિચારો ઢીલો થઈ જાય. એટલે ઘડીકમાં પલમાં પીર થઈ જાય ને ઘડીકમાં ઢીલો થઈ જાય. એટલે ભગવાને આપ્યું હોય ને તો જ આપવાનું, ને હૈયાના ભાવથી તમને એમ થાય કે નહીં મારે દસ રૂપિયા પોગાય છે, વીસ રૂપિયા કે પચાસ, જે પોગાય યથાશક્તિ પ્રમાણે, બાકી કોઈને ભી કરતા નથી. અમે ગમે ના રમવા જવી, ચોખ્ખું જ કહેવી છે કે તમને આપ્યું હોય તો આપજો, બાકી ઘર બાળન તીરથ ન કરાય. એટલે બેન સગુણાનું એક પણ મંગળ ખાલી ન જાય, એ તમારા ગામની શોભા છે. અને એક મંગળ બેન સગુણાનું વર્તાવી દેવી. પછી તમારે જે કોઈ ફરમાઈશ હશે માતાજીની કે ભેળિયા કે કોઈ માતાજીની ચુંદડી કે હેલો, ગમે તે ગાવું હોય, પણ સારી ફરમાઈશ દેજો. કાળા ચશ્મા ને કાળો તલ ને કપડા મેચિંગ ને એવું બધું નહીં. એટલે કલાકારો બહુ સારા છે આજ અમારી પાસે. રણજીતભાઈ બરાનિયા વાળા છે, પછી બેન હા પ્રવીણભાઈ કંથારિયા, પછી અશોકભાઈ ક્યાં ગયા? અશોકભાઈ કરદેજ વાળા. એટલે ટોપ ટોપ કલાકાર લઈને આજ આવ્યા છે. સુરતની તારીખ હતી અને અહીં આવી જાય છે, એટલે કલાકારો પણ બધા સારા જ છે. એટલે આજ મોજે મોજ કરવાની છે. બેન સગુણાના મંગળ વર્તાવી. વરઘોડિયા સાવધાન, પ્રતાપ સંઘ આમના ભરી જાવ. એ કોઈ અલા જાગે
એ દાદે
બાગ બગીચામાં ફરવા,
કોઈ અલગ આજે આંબા બગીચામાં ફરવા
પેલું રે વનફળ શ્રીફળ લયને તુવળ છે.
પેલું
જય જય
ઈ ફળ લયાને કુંવરા
એ શ્રીફળ મારે સગુણા બેન ના લગનમાં જોજે.
ઈ ફળ મારા સગુણા બેનના લગ્નમાં
ચોરી માયાવા પેલા મંગળ વર્તાય,
ચોરી માયવા પેલા રે મંગળવાર આવો,
પેલા રે મંગળ એના દાન દેવાય,
પેલા રે મંગળ પેલા રૂડા દાન દેવાયા,
પેલા રે મંગળ ભૂમિના દાન દેવાય.
પેલા રે મંગળ સ્વામીના દાન દેવાયા.
દાન દેશે રચિત પર જેવા રૂડા ગામ
કાનર દેશ રજિત પાર જેવા ગુણ ગામ
આનર લેશે રામા મંડળ કેરા બાળ
કાનર દેશ અમારે મંડળ તેરા બાલા
પરણે પરણે પ્રતાપ સંગ સગુણા
પરણે રે પરણે પ્રતાપ સાંગ સાગુણ બેયા
આવી રે લીધે પેલા મંગળ પૂરા થાય
એ આવી રે લીતે પેલા રે મંગળ પૂરા થાયા
ગોરી માયા પેલા મંગળ પૂરા થાય.
ગોરી માયવા પેલા રે મંગળ પૂરા થાયા.
પહેલા મંગળની અંદર બસો ને એક રૂપિયો આવે છે. ભગવાન રામદેવજી બાપા એમને જાજુ આપે. બોલો રામા પીરની.
આ બાજુ અમારે રતનવાવ રામા મંડળ, અમારે અજયભાઈ અને બધા મિત્રો પધાર્યા છે, તેમના તરફથી પાંચસો અને એક રૂપિયા આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. આ બાજુ એકસો અને એક રૂપિયો રામ ભરોસે આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
આ બાજુથી એક લોકગીતની ફરમાઈશ છે. બે કડીમાં ફરમાઈશને માન આપવાનું છે.
બસો ને એક રૂપિયો રામ ભરોસે આવે છે. બોલો રામા પીરની જય. ચલો લોકગીત લઈ લો. હાલો.
એ લોહીનો નતો સંબંધ યાદો લાગણીની હતી યારી, દોસ્તીના અમે હમ ખાધા એવી ભાઈબંધી અમારી. અરે લોહીનો નતો સંબંધ યાદો લાગણીની હતી યારી, દોસ્તીના અમે હમ ખાધા એવી ભાઈબંધી અમારી. અરે નાના હતા દોસ્તીના માન હમ ખાધા એવા ભાઈ બંધે અમારે.
અરે નાના હતા ભેળા રમતા યાદ આવે ભાઈ બંધો મળતા નથી, ફોન કેમ કરતા નથી. એ હસતા મોઢે જીવી આપીને યાદ કરે પુરવા, દ્વારકા વાળો ખુશ રાખે તને મારા જીગર.
એ હસતા મોઢે જીવી આપીને મારા જીગર દ્વારકા વાળો ખુશ રાખે તને મારા
એ નાના હતા ને ભેળા રમતા યાદ આવે ભાઈ બંધો ક્યાં ખોવાણા, ભાઈ બંધો ક્યાં ખોવાણા.
એ દોસ્તી હમ નહીં તોડેંગે તોડેંગે હમ મગર તેરા સાથ ના છોડેંગે.
જાન ચાહે ले लेंगे, जान भी लेंगे, जान चाहे ले लेंगे, दुश्मनी हम मोड़ लेंगे, मेरे यार तोड़ेंगे मगर तेरा साथ ना छोड़ेंगे। दोस्ती हम नहीं तोड़ेंगे, तोड़ेंगे हम मगर तेरा साथ ना छोड़ेंगे। दोस्ती हम नहीं तोड़ेंगे, तोड़ेंगे हम मगर तेरा साथ ना छोड़ेंगे। વાલાયા
વાલપનું છે એ ઓલું પાર કુયું તાર મારી આંખે ઉજાગરા દીનેરા ક્યાં આવ્યા કાનડા રડે. તો વાલપનું છે એને પાર તોય વાલા તો વાલપનું છે વાલા એને પાર તોય મારી આંખે ઉજાગરા દીનેરા ક્યાં આવ્યા કાનડા રડે.
થોડો હરકતો
એ ઓલા બળે મારી આંખે ઉજાગરા દીનેરા ક્યાં આવ્યા કાનડા રડે. થોડો હરખ તો દેખાય એ ભલેલાને નાથ ભાઈ વાલા થોડો હરખ તો દેખાડ ભલેલાને નાથ ભાઈ મારી આંખે ઉજાગરા દીનેરા ક્યાં આવ્યા કાનડા રડે.
અને સાથે સાથે આ બાજુથી એકસો ને એક રૂપિયા આપી કહેવાય ને એ મોગલપુર વાળામાં મેલડીને યાદ કરવાના છે. બે કડીમાં માં મેલડીને યાદ કરીએ ત્યારે
એ રાતે રે સુતી રે મને સપનો આવું ઈદકી યાદ સતાવે. એ મોગલ પરની મેલડીમાં મને અપને યાદ સતાવે.
રાત્રે સુતી રે મને સપનું છે મને હિતની યાદ સતાવે. અરે રાત્રે સુતી રે મને સપનું છે મને હિતની યાદ સતાવે. મોગલપુર વાળા
મોગલ પરના મેલડીમાં મને અપને યાદ સતાવે.
અરે માથે તે મુગટ શોભે માને ખીલડી રતન જડાવે. અરે માથે તે મુગટ શોભે માને ખીલડી રતન જડાવે.
મોગલપુરના, અરે મોગલપુરના, અરે મોગલપુરના મેલડીમાં મને આપણી યાદ સતાવે.
એ એકાવન રૂપિયા રામ ભરોસે આવે છે.
હેલો કે.
બોલો રામા પીરની.